મારી માની શકન એ મારા ભગવાન, હવે તો વરસાદ મોકલ, હવે તો વરસાદ મોકલ. ગરમીના મરી ગયા, ગરમીના મરી ગયા. ના ના, ખેડૂતોની ખેતી હુકાઈ જાય છે, ખેડૂતોની ખેતી હુકાઈ જાય છે. ના ના, આ મારી માની છોકન હમાસરમાં આવે છે કે અમુક જગ્યાએ કી પૂર આવ્યું, અમુક જગ્યાએ કી નદી આવી. ના ના, મારી માની છોકન બધી જગ્યાએ વરસાદ પડે છે ને આ મારા ગામમાં લોકોએ હું પાપ કર્યો છે તે વરસાદ નોમ લેતો નહીં, વરસાદ નોમ લેતો નહીં, ટેપુ એ પડતું નહીં વરસાદ. એટલી તો ગરમી પડે છે. ના ના, વાટ જોઈ જોઈને થાશે, કીધું વરસાદ છાના આવે, વરસાદ છાના આવે, પણ વરસાદ નોમ લેતો નહીં. ના ના, અને ગોમનો સરપંચની એ ખબર પડતી નહીં કર્યા કે ગોમમાં ઢૂંઢિયો કાઢે તો ઢૂંઢિયો કાઢવાથી વરસાદ આવે. ના ના, પણ સરપંચની એ ખબર નહીં પડતી કે ગોમમાં પબ્લિક બાપડી ગરમી મળી જાય, ગરમીમાં મરી જાય છે. વરસાદ બરસાદ પડે, ઢૂંઢિયો કાઢે તો વરસાદ પડે ભાઈ, કહેવત છે જૂની. અત્યારે કોણ ઢૂંઢિયા કાઢે છે? અત્યારે કોણ ઢૂંઢિયા કાઢે છે? અમાર જેવા ગયરા તો પેલા ઢૂંઢિયો કાઢતા અને માની છોણ બીજા દરા વરસાદ જમમ જમ જમમ ઉડાડતો, વીજળીના ટાટકા ને બાટકા થતે વરસાદ પડતો. ના ગમે થાય પણ ગામમાં ઢૂંઢિયો કાઢવો છે અને હવારે વરસાદ લાવી દેવો છે.
હા બાપા રે બાપા રે, ઘરમાં તો રહેવાતું નહીં, એવી ગરમી પડે છે. હા ભગવાન ભગવાન, વરસાદ તો આવવા દો, તમે વરસાદ આવવા દો, એવી ગરમી લાગે છે. આ તો અરે એવી થઈ ગઈ છે ને ફૂટીએ નહીં ને ખાણી ખાણી તો કંટાળી ગયો. ભગવાન વરસાદ તો આવવા દો. હા હે ભગવાન ભગવાન, વરસાદ આવવા દો.
<laughs> બેટા, એમના વરસાદ ના આવે, એમના વરસાદ ના આવે. વરસાદ તો તારો બાપો લાવતો, મારા જેવા માની છોણ ગયરા વરસાદ લાવતા, એમના વરસાદ ના આવે.
કેવી લાવતા હતા બાપા વરસાદ?
આવડે વરસાદ ઢેબડીયો વરસાદ, ઉની ઉની રોટલીને કારેલોનું શાક, એ કારેલોનું શાક ને કંકોડનું શાક. મારી માની છોણ બેટા, અમે વરસાદ લાવતા, મજૂરી કરીને વરસાદ લાવતા અને અમે ઢૂંઢિયા બાપજી બનાવી અને આખા ગામમાં ફરતા. તારે ઢૂંઢિયો બાપજી બનાવતા અને માથા મેલતા અને તારે વરસાદ આવતો ગોણો ગાતા.
બાપાજી પણ ઢૂંઢ્યો બાપજી એ કેવું હોય?
હે,
એ કેવું આવો?
બેસ. જો અત્યારે કહેવત નહીં, ભગવાનને કગરો તો બધી મનોકામના પૂર્ણ થાય, તો આપણા ઢૂંઢિયા બાપજી બનાવવા પડે.
હા,
આખા ગામમાં ફરવું પડે, એનો ગોણો ગાવો પડે.
બરોબર.
મેં વરસાવ તાણે ઢૂંઢિયા બાપજી માથા મેલી આખા ગામમાં ફરવું પડે. તું હોય શાંતિથી બેસ, બધી તારી બૈરાની બધી અરૈયો ફૂટી જશે.
હા હા
માની છો હું ઢૂંઢિયા બાપજી બનીને આવું અને આખા ગામમાં ફરીએ.
હા,
ફાઇનલ?
Final final.
બેસ એટલા.
ઢૂંઢિયા બાપજી એ કેવા હોય પાછા? મેં તો જોયા નહીં આજ સુધી. તો બાપા જોઈએ છે કેટલી વાર આમાં આવી છે, શું લેવા જઈ?
બાપા કેટલા રહ્યા?
પકડે.
પણ બાપા આવું છે.
હા.
આવું છે.
લ્યા, હું નહીં ના કહેવાય, આ તો ભગવાન છે, ઢૂંઢિયા બાપજી.
પણ મેં તો જોયા નહીં એટલે હું કહું તાણ.
જોઈ લે.
હા, મને કહેવાય ઢૂંઢિયા બાપજી. પસાડો ના, મારું માથું ફાટી જાય.
જો ખાલી ગાજો ને.
ગાજો.
ખાલી માથા પર મેલવાથી માની વરસાદ ગાજે છે તો તું જો ખાલી એક અડધો કલાક ફરીએ અને વરસાદ ધોધમાર પૂર આવી જશે.
હા. હા હા.
બેટા, આગળ આવતો રહે.
હા.
થોડું પલળવું પડશે પણ હા.
હા, વાંધો નહીં, વરસાદ મારો તો હું પલળી જાય આખો.
ઉભો રહે. હે ઢૂંઢિયા બાપજી મે વરસાવો, ખોબલે ખોબલે પોણી વરસાવો, ખેતી બધી સુકાઈ ગઈ છે, ઢૂંઢિયા બાપજી મે વરસાવો, તરવ બધા સુકાઈ ગયા છે, ઢૂંઢિયા બાપજી મે વરસાવો, તરાવમાં તો મચ્છી રોવે છે, ઓખોમાંથી ઓસુ પાડે છે, ડેટકા બધા પાતાળમાં જતાડ્યા, ઢૂંઢિયા બાબાજી મે વરસાવો, ખોબલે ખોબલે પોણી વરસાવો, એ કાચબા બધા મુઢો.
તમે તો મને આખો નવરાઈ દી.
હમણાં હાલમાં સોડિયો પાઈ ના, આમાં હરખું પાડકા. ના ના, એ ઢૂંઢિયા બાપાજી ખોબલે ખોબલે પોણી વરસાવજો, ઢૂંઢિયા બાપાજી ખોબલે ખોબલે પોણી પારજો. એ વાજો વાજો રે, એ વાજો વાજો ખરા રે ચોમાસામાં. એ તારામાં પાણી પડ્યું?
તારો.
ટૂંટિયા બાપજી રિહાશી બોર. હાય, બીજું ભરતાવું છે બેટા. સોરા, હમણાં વરસાદ જો માની છે તો કોઈ વરસાદ ના કહેવાય, એટલો વરસાદ પડશે તાણ હું.
વાત સાચી હે.
હા.
વાત સાચી
તાણ હો.
હું છોકરોને કહું છું લ્યા, કમ સોમાવું આવ્યું, ઠેઠ સોમાવું આવ્યું લ્યા, પણ વિવાહમાં મોહનથાળ ખાવા પડી રહ્યા. બીજોની મોહનથાળ કાઢાના બાજરો પલારજી એમ. એ ભગવાન, હમણાં ચાર દાડા ખાલી ટકી જો, ચાર દાડા ટકી જો, 70 મણ થાય એવી બાજરી છે. ને અમારે નેનો ભગવાન એ છોકરો નો છોકરો છે અને બાજરી વગર રસી, રોટલા વગર રસી, ચાર દાડા ટકી જો. થેસર ઢોકી દીધો છે ને તો હું ખોલાઈને એટલી બાજરી કઢાઈ દઉં તો છોકરો બાપડો મા વગર નો હોય એવું ખોય કયો. ભગવાન, ચાર દાડા ખાલી ટકી જો વરસાદ, ચાર દાડા વરસાદ ની કે તું ટકી જા. હું કઉ છું લ્યા, તમે વિવાહમાં ફરો નહીં લ્યા. છેલ્લું પણ પાવાનું હતું ને રમત ઓરિયો કર્યો. બાજરી તો કાશીન પાકી હસન પાકો. એ ભગવાન, ગાજો નહીં, એ ગાજવા નહીં, બાજરી પલાળજો ને પેલો બોથાર કાશેન્ડો ઘેર ઊંઘી રહ્યો છે. હું હવારોનો બાજરી વાઢું છું. ચાર પાડ્યો તો લણીએ દીધો, પણ મારા એકલા હાથેથી હના દાંતેરું હેડા બોથારને બે દાંતો અમે લૂંટવાની.
એ ઢૂંઢિયા બાપજી મે વરહાવો, ખોબલે ખોબલે પોણી વરસાવો. એ ઢૂંઢિયા બાપજી રે રે મે વરસાવો, ઢૂંઢિયા બાપજી મે વરસાવો.
અલ્યા વાઘુભાઈ, આવો આવો. જબરું કર્યું તમે તો હો. આ વરસાદ 3 દાડાથી હું વાટ જોઈ રહ્યો, આજ આવે કાલ આવે, પણ આ તમે આ જૂની જે રીત રિવાજ પકડી રાખ્યો એ સારું કર્યું કયો.
તમને ગરમી લાગતી જ નહીં?
ગરમી તો લાગે છે બેહો, પણ હું કરું કયો, વરસાદ આવે તાણે કે ના આવું કે
અલ્યા ઘેરથી ઢૂંઢિયા બાપજી કારણ તરત તો માની જો વરસાદ કોઈ હા
હાલત ગાજ્યું. એક તો કાટકો પડ્યો, પડ્યો એક કાટકો.
પડ્યો કે ના પડ્યો?
આ તમે ઢૂંઢિયા બાપજી કાઢે ને તરત જ કાટકો પડ્યો.
તો બસ લેવડો બે વરસાવડો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. એ ઢૂંઢિયા બાપજી મે વરહાવો, ખોબલે ખોબલે પોણી વરહાવો, ઢૂંઢિયા બાપજી મે વરહાવો.
ખોબલે ખોબલે પાણી વરસાવો. તમારે કોઈ હુકાળું જ નહીં ખેતરમાં?
મારા તો બધું એ હજી તો એવું ને એવું છે, શું કરું કયો.
તો પછી એટલું જ કઉ છું, વરસાદ પડે.
લે આ બાજુ લે, ગામમાં પૂર આવ્યું. લ્યો, આપણા ગામમાં જ વરસાદ નહીં આવતો.
રણસીપુર, રણસીપુર,
રણસીપુર આવ્યું, સુલીપુર આવ્યું, પછી પેલું કઈપુર આવ્યું, લીલાપુર આવ્યું, બધા પૂર આવ્યું.
લીલાપુર, રામપુર આવ્યું.
આપણે એકલા જ પૂર નહીં આવતું.
એ આઈ જા હવે બાપજી કાઢ્યા છે ઢૂંઢિયા બાપજી.
લેડો, મારે આબુ છે હંગાતી આખા ગામમાં.
હાલો
લેડો. એ ઢૂંઢિયા બાપજી મે વરહાવો,
ખોબલે ખોબલે પોણી વરસાવો,
ઢૂંઢિયા બાપજી મે વરહાવો.
ખોબલે ખોબલે પોણી વરહાવો.
હા, મગ કમ્પ્લીટ આખા ગામમાં વરસાદ થઈ જા.
થઈ જાય, ચિંતા કરશો.
ડોમરા, એ ડોમરા, એટલે જો જોલિયા.
હું છે તમારો એ પાછો
તારું બેટ જાય, મારા બાપો થઈને હમણાં હાલ મારા ના હોય મુઢા મારા નીકળી જાય છે, પણ હમણાં દાંતેરાનો શાર હાથ આ લીધો હમણાં હાલ હમણાં.
પણ કહું હું શું કહું છું, હું કા કીધું
અલ્યા તમને શરમ આવે છે, તમે ઘેર ઊંઘી રહ્યા છો લ્યા, બાજરી પલાળશો.
ના આવે વરસાદ બાપા, વાત કરો તમે.
તને ખબર છે? તને ખબર છે?
તને ખબર છે તને ના ના દાખતા વરસાદ વાત કરો છો તો શાંતિથી હું બે હતો તમે.
તું ના કે એટલે નહીં આવે વરસાદ. આખી રાત ઊંઘો છો લ્યા, ઓછું છે લ્યા, આખી રાત ઊંઘો છો ઓછું છે. હું ના કહું છું લ્યા, બધી ઝોનિયામાં ફરો નહીં લ્યા, ઝોનિયામાં ફરો નહીં.
જવું ઉપર તમે બાપા જો મતાનો
આ ઝોનિયામાં ફર્યા ફર્યા તો બાજરી પલાળશો, હું ખાશો? પેલું ટાટિયું લાય અને તું જલ્દી હે થોડી ઢોકી દઈએ. આ ગાજવા માંડે ને એવું લાગે છે વીજળીનું.
હો ના ખેજીએ હો ના ના.
એ ઢુંઢિયા બાપજી મે વરસાવો.
એ પાવ છે ને ઢૂંઢી આવ્યો,
ખોબલે ખોબલે પોણી વરહાવો.
આ કોણ છે લ્યા ડોમરા?
ઢૂંઢી આવ્યો બાબા, બાબા
હા
ઢૂંઢીઓ કાઢી પકડે.
જો ગોમવાળા ઢૂંઢિયો કાઢવા માંડ્યા, તારું બેટ જા, તમે હજી જાગ્યા નહીં, ઊંઘી રહ્યા છો હજી ઊંઘી.
એ ઢુંઢિયા બાપજી મે વરહાવો.
યા બાબજી મે વરહાવો, ખોબલે ખોબલે પોણી વરહાવો.
હા
વાઘુજી યાર, તમે આ ઢૂંઢિયો યાર ના આટલી પાછો લઈ જજો ભલા આદમી.
ચમ
મારે યાર બાજરું લણેલું છે ભલા આદમી યાર.
તમાર બાજુ લણેલું છે, આખું ગોમ ભૂસે મળે છે, એનું નહીં જોવાનું.
અને યાર મારે આ છોકરો હું ખોય કયો ભલા આદમી, અને આજ વાઢીને મેલ્યું છે કયો.
ઓહો, તો તમારો છોકરો શું ખોય? તો મારે ભૂસે મળી છોકરો શું ખોય?
આમ તો યાર તમે આટલી પાછા વળી જાતો યાર થોડું આઈન બંધ થઈ જાત, મારે કાલ કઢાઈ દઉં ભલા આદમી યાર.
થોડો આઈને બંધ ના થાય, આ તો ભારે આવવાનું, વાવાઝોડા સાથે આવશે.
વરસાદ ગાજુ જોયો ખાલી નીકળે તો
અરે અરે છોકરા યાર ભલા આદમી માથા પડ્યા છે મારા, કયો માથા પડ્યા છે
તે હું કઈ વાત કરો છો મારા પર ગુસ્સો કર્યો છો?
આટલી ઘરા
ઉનાળામાં જોનિયામાં ફર્યા ભલા આદમી.
પણ આટલી ઘરા આખો ઉનાળો જો તમે શું કર્યું?
કોઈ નહીં યાર, હું મોદો પડ્યો તો ભલા આદમી હોય કોઈ તથા જ ના રાખી બાજરામાં કે યાર મલેટ પડ્યો ભલા આદમી.
તમારા દૂધથી કોઈ વરસાદ બંધ રહે વાઘુભાઈ?
ના
અને અમે યાર ગાજવા માંડ્યો છે, આવશે યાર તાન.
વરસાદ તો આવશે ભાઈ.
તું પોની વેલા લોટો ભલાય
મોકો આવતો વરસાદ સારું કા આવતો ઠંડુ થાય.
ઢૂંઢિયા બાપજી મે વરહાવો.
લ્યો તાન ખોમ બાજરો,
ખોબલે ખોબલે પોણી વરહાવો.
હા
ખોમ બાજરો તાન આમ ખાસી છોકરા પલરી જાય એટલે એમ ખબર પડશે. આમ આમ ઢૂંઢિયો કાઢો હવ એટલે ઈવાનું ભોન થાય, છોકરાનું ભોન થાય.
તો પછી હાવ બોન થાય, બોન થાય, સાચી વાત.
હા પેલો પોણી તમારા હાથે એમ ગોમનું એ વિચારવું
દો હા
જવા ચાલુ કરો હેડો.
પડે આપડે. હાવ એ જલ્દી જલ્દી આવો મેઘ રાજા રે,
એ જલ્દી જલ્દી આવો મેઘ રાજા
જલ્દી જલ્દી આવો રે મેઘ રાજા,
મેઘ રાજા રે,
રે.
ખટકે ખટકે આવો રે મેઘ રાજા.
એ ખટકે ખટકે આવો રે મેઘ રાજા.
આવો રે મેઘ રાજા. છોકરા મારા હુઈ જતા હું જાગી જશે,
એ છોકરા તખર હોઈ ગયા તા એમ જાગી જશે.
ઓહો,
અમારા એને ભોન થશે, આમ છોકરા ભૂસે મળશે.
બાપા કહો કહો.
અમુ છોકરા ભૂસે મરજી, દાંત વાળ્યો છોકરો એ દાંત વાળ્યો.
બાપા કહો તો આ કીધું બંધ તો કહું છું, બંધ તો, બંધ તો કહું છું.
મે આવશે, મે આવશે, વરસાદ આવશે.
પેલી બાજી ભાઈ શું કરજો?
અમુક ખો, અમુક ખો, વરસાદ આવવાનો. વાઘુજી લઈને આયા છું ઢૂંઢિયો તો વરસાદ આવવાનો અમુક
ના વરસાદ બાપા વાત કહો તમે તાનો.
આ આયો જો પેલું કાળું વાદળું.
આવશે. અમ વીજળીઓ ને ખાટકા પડવા માંડે. હેડો વાઘુજી, ગોમમાં હેડો.
હા,
હવ હેડો.
બાજી કર ભાઈ બાજરી.
હવે હેડો,
હવ તને ખબર પડશે કા ઉનાળાથી સોટે રે ઊંઘે રે ઓબાના સોયલા કયો
હેડો. એ પછી દાંતેરું પકડો.
એ ઢુંઢિયા બાપજી મેવર
આલો દાતે આમ.
હા તા
હાવો.
તું તાર જા, તું તાર જા.
બાબા, હા તા જઈએ.
એ ગાજો
હા તા જો તા હું જાઉં.
એ ગાજો,
ગાજો ગાજો.
હે મેઘ વરસે છે આજ ઝરમર ઝરમર, મેઘ વરસે છે આજ ઝરમર ઝરમર, કેમ કરી વાઢું હું તો બાજડી.
મેઘ વરે છે આજ ઝરમર ઝરમર,
હો કેમ કરી વાઢું તખા ભાઈની બાજરી.
અમે નહીં વાઢવી.
હે કેમ કરી વાઢું હું તો બાજડી. એ તખાના પાછા છોકરા ચોર મોર બોલ્યા રે ટેહુ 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 ટેહુ.
કેવું?